હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક કરી રહ્યા છે, તો એમના માટે પણ આ સબ્જેક્ટ અગત્યનો છે. અને હાલમાં જ નવા ડિક્લેર થયેલા સિલેબસ મુજબ જે પ્રોબેશન ઓફિસરની એક્ઝામ લેવાની છે, તો એમાં સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્કના 33 જેટલા માર્ક્સનો વેટેજ આપવામાં આવ્યો છે. અને according to that new syllabus, એમાં જે યુનિટ નંબર 1 છે, પ્રકરણ નંબર 1, જેમાં સમાજ કાર્ય, એની વ્યાખ્યા, અવકાશ, સિદ્ધાંતો, સમાજ કાર્યની પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા, આ વિશેનું ચેપ્ટર આપવામાં આવ્યું છે. અને આજના વિડીયોમાં આપણે આ ચેપ્ટરનો લાસ્ટ પાર્ટ કમ્પ્લીટ કરીશું અને નેક્સ્ટ વિડીયોથી જે નવું ચેપ્ટર છે એ આપણે સ્ટાર્ટ કરીશું. તો આજના વિડીયોમાં આપણે જે બાકી રહેલા ટોપિક છે એ અને સાથે સાથે આજે પૂરું ચેપ્ટર જોયું એમાંથી કયા પ્રકારના અગત્યના એમસીક્યુ ક્વેશ્ચન્સ જે છે એ પૂછાઈ શકે, તો એ પણ આપણે ઇન્ક્લુડ કરેલા છે. તો એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. તો અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે બેઝિકલી આપણે જો વાત કરીએ સમાજ સુધારણાની, ઓકે, તો સ્વામી વિવેકાનંદ, દેન દયારામ સરસ્વતી, રાજા રામમોહન રોય, મહાત્મા ગાંધીજી, ડૉક્ટર BR Ambedkar, આ બધા સમાજ સુધારકોએ સમાજને ચેન્જ કરવા એટલે કે સમાજમાં જે રૂઢિગત કાયદાઓ હતા, પ્રણાલીઓ હતી, એને બદલવા માટે ઝુંબેશ ઉઠાવી હતી. સાથે સાથે આપણે એ પણ વાત કરી હતી કે જો ભારતના પરિપ્રેક્ષ્યમાં આપણે સામાજિક સુધારણાની વાત કરીએ તો એ સમયે સતી પ્રથા, ઓકે, દૂધ પીતી કરવાનો રિવાજ, apart from that child marriage, પડદા પ્રથા, દહેજ પ્રથા, એ બધા જે કુરિવાજો હતા એ સમાજમાં પ્રિવેલન્ટ હતા, એટલે કે સમાજમાં હતા. તો એને ચેન્જ કરવા માટે આ સમાજ સુધારકોએ બેઝિકલી ખૂબ અગત્યનું વર્ક કર્યું હતું અને એને કારણે ઘણા બધા કાયદાઓ પણ બનાવવામાં આવ્યા, કારણ કે જો કાયદા બનાવવામાં આવે તો અને તો જ જે લોકો છે એ વસ્તુને સ્ટ્રિક્ટલી ફોલો કરે. તો આજના વિડીયોમાં આપણે સામાજિક કાયદાઓ અને સાથે સાથે શા માટે ઇમ્પોર્ટન્ટ હોય છે તો એ વિશેની ડિટેલમાં ચર્ચા કરવાના છે. તો પ્રાચીન સમયમાં સમાજમાં રૂઢિગત માન્યતા અને પારંપરિક મૂલ્યો એ કાયદાનું કાર્ય કરતા હતા, પરંતુ ક્યાંક આ રૂઢિ રિવાજ અને મૂલ્યો કોઈ એક સમુદાય કે વ્યક્તિ કેન્દ્રી બની જતા હતા અને જેના લીધે બીજા સમુદાય, વર્ગો કે વ્યક્તિઓને અન્યાયનો ભોગ બનવું પડતું હતું અને અસમાનતા, અન્યાયને કારણે વ્યક્તિ પોતાનો વિકાસ સાધી શકતો નહીં. તો બેઝિકલી આપણે જોયું હતું કે જો ચોક્કસ પ્રાચીન સમયની વાત કરીએ તો એમાં જે રૂઢિ રિવાજો હતા, ઓકે, જે પરંપરાગત રિવાજો હતા, મૂલ્યો હતા, એ કાયદાનું તો કામ કરતા હતા, પરંતુ બનતું એવું કે આ જે મૂલ્યો છે, રિવાજો છે, કોઈ એક ચોક્કસ સમુદાય કે વ્યક્તિ કેન્દ્રી બની જતા હતા અને તેને કારણે બીજા સમુદાય કે અન્ય વર્ગોએ અન્યાયનો ભોગ બનવું પડતું હતું. ફોર એક્ઝામ્પલ, ત્યારના જે લોઝ હતા, તો મેં અગાઉ પણ કીધું હતું કે જે હરિજન એટલે કે જે શિડ્યુલ કાસ્ટના લોકો હતા, તો એના માટે એ ટાઈમમાં કોઈ પણ પબ્લિક પ્લેસ ઉપર જઈને પાણી પીવું કે મંદિરમાં જવું કે ગામની વચ્ચે જવું એ એમના માટે અલાઉડ ન હતું. કમ્પલસરી એમણે એમની પાછળ સાવરણી લગાવીને ચાલવું પડતું. તો જે નિયમો સમાજે બનાવેલા હતા, તો એ એક વર્ગ માટે, એટલે કે જો આપણે સ્પેશિયલી વાત કરીએ આ દલિતો માટે અથવા તો હરિજન શેડ્યુલ કાસ્ટના લોકો માટે એ ખૂબ અન્યાય હતો. ઓકે, અને એને કારણે એ વ્યક્તિઓએ અન્યાયનો ભોગ બનવું પડતું અને સમાજની પ્રગતિથી તેઓ હંમેશા વંચિત રહી જતા. અસમાનતા અને અન્યાયને કારણે વ્યક્તિ પોતાનો વિકાસ સાધી શકતો નહીં. જે અસમાનતા પ્રવર્તતી હતી, અગાઉ આપણે વાત કરીએ તો વર્ણ વ્યવસ્થા આપણે અહીંયા પ્રચલિત હતી, જેમાં ક્ષત્રિય, શૂદ્ર, વૈશ્ય, ઓકે, તો અને બ્રાહ્મણ. તો એ ટાઈમમાં બ્રાહ્મણોને સૌથી વધુ માન મોભો મળતો હતો. જ્યારે આપણે જો વૈશ્ય કમ્યુનિટીની વાત કરીએ, શુદ્ર કમ્યુનિટીની વાત કરીએ, તો એમને ખૂબ ખરાબ રીતે ટ્રીટ કરવામાં આવતી. ત્યારબાદ ધીરે ધીરે પછી જાતિ આધારિત સિસ્ટમ પ્રિવિલન્ટ થાય છે અને એને કારણે પણ જે લોકો એસસી કેટેગરીમાં હતા, એસસી કેટેગરીમાં હતા, એસટી, એસસી, ઓકે, સામાજિક રીતે જે પછાત લોકો, અનુસૂચિત જાતિ, જનજાતિ, તો એ લોકોની જે અસમાનતા થતી, અન્યાય થતો, એને કારણે એ વ્યક્તિઓ વિકાસથી વંચિત રહી જતા. ઉપરોક્ત સમસ્યાના સમાધાન હેતુ સમાજના દરેક વ્યક્તિમાં ન્યાય, સ્વતંત્રતા અને સમાનતાના આધાર ઉપર ભારતીય સંવિધાનના અનુચ્છેદ નંબર 39, ઓકે, એમાં પણ તમને આપેલું છે. બેઝિકલી 398માં રાજ્યએ પોતાની જવાબદારી સ્વીકારી છે કે દરેક વ્યક્તિને કાયદાકીય વ્યવસ્થા મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવશે અને સમાનતાના કારણે, સમાનતાના ધોરણે નાગરિકોને આર્થિક અને બીજી અન્ય અસમર્થતાઓના કારણે કોઈ વસ્તુથી વંચિત ન રહી જાય તે માટે કાયદાકીય નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવશે. 398માં એવી ડિક્લેરેશન કરવામાં આવી છે બેઝિકલી કે દરેકે દરેક વ્યક્તિને કાયદાકીય વ્યવસ્થા મળી રહે, ભલે કોઈ પણ કમ્યુનિટીથી બિલોંગ કરતો હોય, કોઈ પણ કાસ્ટથી બિલોંગ કરતો હોય, ઓકે, તો એ માટે શું કરવામાં આવશે? ચોક્કસ નિયમો અને કાયદા ઘડવામાં આવશે. પ્લસ એ રાજ્યની જવાબદારી છે કે બાકીના જે લોકો છે એ દરેકે દરેક નાગરિકોને આર્થિક અને અન્ય બીજી જે અસમર્થતાઓ છે એને કારણે કોઈ પણ વસ્તુથી એ વંચિત ન રહી જાય. અસમર્થતા મતલબ કોઈ ડિસેબલ છે, ઓકે, કોઈ જાતિ રીતે જાતિગત પછાત છે, તો એવા લોકો માટે કાયદાકીય નિઃશુલ્ક સેવાઓ, એટલે કે જો એ લોકો એડવોકેટ છે અથવા તો લો, એ લોકોને જ્યારે જસ્ટિસની જરૂર હોય પરંતુ એ એડવોકેટ નથી હાયર કરી શકતા, તો ઇન that case નિઃશુલ્ક સેવા, ઓકે, એમને કોઈ ગાઈડન્સ મેળવવું છે કાયદા વિશે તો એમના માટે ફ્રી ઓફ કોસ્ટ એટલે કે નિઃશુલ્ક જે સેવા છે એ પણ આપવામાં આવે છે.
આ કાયદાના આધીન રહીને એવા નિર્ધનો જે પોતાની સહાયતા કરવા માટે સક્ષમ નથી તેવા લોકોને વિવિધ માધ્યમો દ્વારા સહાયતા કરવામાં આવે છે. આ ઉપરાંત ઉચ્ચ ન્યાયાલય અને ઉચ્ચતમ ન્યાયાલયનું પણ નિર્ધનો, શોષિતો અને પીડિતો માટે વૈધાનિક સહાયતાના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. ઓકે, ઉપર આપણે જોયું એ પ્રમાણે કે કાયદામાં આધીન રહીને, એટલે કે કાયદાનો નિયમનો જે કાયદાઓ છે એનું અનુસરણ કરીને જે લોકો જે નિર્ધન છે, જેની પાસે પૂરતું ધન નથી અને પોતાની સહાયતા કરવા માટે એ લોકો સક્ષમ નથી, એટલે કે એ લોકો પૈસા ખર્ચીને પોતાના માટે જસ્ટિસ મેળવી શકે એમ નથી, તો એવા લોકોને વિવિધ માધ્યમોની દ્વારા સહાયતા કરવામાં આવે છે. કદાચ તમે સરકારી વકીલોનું નામ સાંભળ્યું હશે, તો ઇન that case જેને જરૂર હોય એને ફ્રી ઓફ કોસ્ટમાં એ લોકો, એટલે સરકાર દ્વારા મદદ પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત જે ઉચ્ચ ન્યાયાલય છે ને ઉચ્ચતમ ન્યાયાલયનું પણ નિર્ધનો, શોષિતો અને પીડિતો માટે વૈધાનિક સહાયતાના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. જે હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, એમાં પણ બેઝિકલી જે શોષિત છે, જે શોષિત વર્ગ છે, જેમનું શોષણ થાય છે, તો એવા વર્ગો જે પીડિતો છે, ઓકે, તો એના માટે શું કરવામાં આવે છે? વૈધાનિક સહાયતા, એટલે કે બંધારણીય જે આપણે કાયદાકીય સહાયતા છે એ પૂરી પાડવામાં આવે છે. સમાજ કાર્ય જન અભિરુચિ, વિવાદો તથા નિર્ધનો માટે વૈધાનિક સહાયતાની યોજનાના માધ્યમથી કાનૂની સહાયતા પ્રદાન કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાનું કાર્ય કરે છે. ઓકે, જે વિવાદો છે, નિર્ધનો છે, જન અભિરુચિ એટલે કે લોકોની અભિરુચિ પ્રમાણે જે કોઈ આ વૈધાનિક સહાયતા, એટલે કે બેઝિકલી આપણે જો વાત કરીએ કે બંધારણના જે છે એને આધારે એ વિવિધ યોજનાના માધ્યમથી કાનૂની સહાયતા પ્રદાન કરવામાં આવે છે, એટલે કે લીગલ એડ જે છે, લીગલ હેલ્પ એમને પ્રોવાઈડ કરવામાં આવે છે, જે ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એન્ડ it is required, કારણ કે સમાજના ઘણા બધા વર્ગો એવા હોય કે જે પોતે શોષણનો ભોગ બને છે, પોતે પીડિત છે, છતાં પણ એમની પાસે ઇનફ મની નથી કે જેથી કરીને એ લોકો જસ્ટિસ મેળવી શકે, ઓકે, એ લોકો જે છે ન્યાય મેળવી શકે. તો ઇન that case આ જે પગલું છે એ ખૂબ સરાહનીય છે, ખૂબ સરાહનીય પગલું કહી શકાય, એક નોટવર્ધી જે સ્ટેપ છે એ કહી શકાય. સમાજ કાર્ય વ્યક્તિને વિકસિત કરવા માટે માર્ગદર્શન પૂરું પાડે છે અને વ્યક્તિને સુસમાયોજિત જીવન જીવવા માટે સક્ષમ બનાવે છે. કે બેઝિકલી આપણે જો સોશિયલ વર્કની વાત કરીએ તો એ વ્યક્તિને વિકસિત કરવા માટે, ઓકે, એનું ડેવલપમેન્ટ કરવા માટે યોગ્ય શું પૂરું પાડે છે? માર્ગદર્શન, એટલે કે ગાઈડલાઇન્સ આપે છે અને વ્યક્તિને સુસમાયોજિત જીવન જીવવા માટે, ઓકે, બાકીના લોકો સાથે સમાયોજન સાધીને, એડજસ્ટમેન્ટ કરીને તેમના ખભેથી ખભા મેલાવીને જીવન જીવી શકે એ માટે સક્ષમ બનાવે છે. કોણ? તો સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક. આ સક્ષમતા માટે વિવિધ શાખાઓ, સંસ્થાઓ, યોજનાઓ, નીતિઓ તેમજ કાયદાઓ દ્વારા પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવે છે. તો આ પણ જરૂરી છે કે આ લોકોને દરેકે દરેક એંગલથી સક્ષમ બનાવવા માટે વિવિધ જે શાખાઓ એટલે કે બ્રાન્ચીસ છે, યોજનાઓ છે, નીતિઓ છે, ઓકે, સ્કીમ્સ બનાવવી, યોજના બનાવવી, લો બનાવવા અને કાયદાઓ દ્વારા શું કરવામાં આવે છે? પૂરતા પ્રયાસ હાથ ધરવામાં આવે છે, જેથી કરીને સમાજના દરેક લોકો સમાનતાથી જીવી શકે, કોઈ પણ પીડિત ન રહે, ઓકે, કોઈ પણ કોઈ પણ વસ્તુથી વંચિત ન રહે. જેમાં સમાજ સેવાથી શરૂઆત થાય છે અને વિકસિત કરવામાં સમાજ કાર્ય સામાજિક સુધારણા, સમાજ કલ્યાણથી કલ્યાણકારી સેવાઓ પૂરી પાડવામાં આવે છે તથા સામાજિક નીતિઓ દ્વારા વ્યક્તિ તથા જૂથનો ક્રમબદ્ધ વિકાસ માટેના પગલાઓ પણ હાથ ધરવામાં આવે છે. તો બેઝિકલી શું કરવામાં આવે છે કે સામાજિક સુધારણા કરવામાં આવે છે, ઓકે, એટલે કે સોશિયલ રિફોર્મ્સ કરવામાં આવે છે સમાજનું કલ્યાણ કરવા માટે. જે કલ્યાણકારી સેવાઓ છે, તમને પણ ક્વેશ્ચન પૂછાવાના છે કે કઈ કઈ સેવાઓ સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે ડિસેબલ માટે, ઓકે, જે અંધ દિવ્યાંગો છે એમના માટે, વૃદ્ધો માટે, મહિલાઓ માટે. તો એ વિશેના પણ ડિટેલમાં વિસ્તૃત વિડીયો જે છે ઓલરેડી આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. તેમાં સમાજમાં રહેલા દૂષણો, અડચણોને દૂર કરવા જાતે સામાજિક ક્રિયાનો આધાર લેવામાં આવે છે અને સમાજને સામાજિક રીતે જોડી રાખવા માટે કે નિયંત્રિત રાખવા માટે સામાજિક કાયદાઓ છે. ઓકે, જે કોઈ દૂષણો છે, એવિલ્સ છે, ઓકે, વાઇસીસ છે, તો એને દૂર કરવાના, વિકાસમાં જે અડચણો આવે છે, જેવી રીતે આપણે જોયું કાસ્ટિઝમ છે, ઓકે, લોકોને ઇક્વલી ટ્રીટ નહીં કરવા, તો એ બધી જ વસ્તુઓને નિયંત્રિત રાખવા માટે જે કાયદાઓ છે એ બનાવવામાં આવે છે. વ્યક્તિ, જૂથ કે સમુદાયના રક્ષણ માટે સામાજિક પ્રતિબદ્ધતાનો સહારો લેવામાં આવે છે અને સામાજિક જાગૃતતા તેમજ સમાજ શિક્ષણનો અભ્યાસ કરવામાં આવે છે. ઓકે, જે સમુદાય છે, કમ્યુનિટી છે, એનું રક્ષણ એટલે કે એને સિક્યોર રાખવા, સેફ રાખવા માટે જે સામાજિક પ્રતિબદ્ધતા છે એનો સહારો લેવામાં આવે છે. પ્લસ સામાજિક જાગૃતતા, ઓકે, લોકોમાં અવેરનેસ આવે એ માટે સમાજ શિક્ષણનો અભ્યાસ કરવામાં આવે છે. આમ સમાજ કાર્ય એ સેવાર્થીને તેની સમસ્યામાંથી બહાર લાવવા માટે તથા સક્ષમ બનાવવા માટે પૂરતા પ્રયાસો કરે છે. તો જરૂરી છે કે જે કોઈ સમસ્યા લોકો પીડિત છે સમસ્યાથી, તો એ સમસ્યામાંથી બહાર લાવવા અને એમને કેપેબલ બનાવવા, એમને સક્ષમ બનાવવા માટે બેઝિકલી શું કરવામાં આવે છે? સમાજ કાર્યમાં પૂરતા પ્રયાસો કરવામાં આવે છે, પૂરતા એફર્ટ્સ છે એ એફર્ટ્સ કરવામાં આવે છે. ઓકે, તો આ ચેપ્ટરમાં આપણે ડિટેલમાં બધી જ વસ્તુઓ, સમાજ સુધારણાથી લઈને સમાજ કાર્યોનો અર્થ, એની વ્યાખ્યા, એના મુખ્ય ધ્યેય, સિદ્ધાંતો, કાર્યક્ષેત્ર, દરેકે દરેક બાબતની વિસ્તૃત ચર્ચા કરી. હવે આ જે ચેપ્ટર છે એમાંથી કેટલાક અગત્યના પ્રશ્નો જે છે એ પૂછાયેલા છે અને પૂછાઈ શકે એવા પણ છે, તો એ વિશે આપણે એક નજર કરી લઈએ. તો ક્વેશ્ચન નંબર ફર્સ્ટ છે, સમાજ કાર્યનું તાત્પર્ય સમસ્યાગ્રસ્ત વ્યક્તિને મદદ કરવાનું છે. આ મદદ યા તો સંગઠિત સમૂહની સેવાઓ દ્વારા આપવામાં આવે છે અથવા તો એને કોઈ સમૂહના સભ્ય બનાવી સમૂહની પ્રવૃત્તિઓમાં એને ભાગ લેતો કરી અને સમસ્યાનું નિવારણ કરવામાં આવે છે. આ વ્યાખ્યા કોણે આપી છે? મેં જ્યારે ડિટેલમાં ડિસ્કશન કર્યું ત્યારે પણ કીધું હતું કે આ વ્યાખ્યા અગત્યની છે. શું છે સમાજ કાર્યનું એમ કે જે સમસ્યાગ્રસ્ત વ્યક્તિ છે એને મદદ કરવાનું. પણ આ મદદ કેવી રીતે કરવાની છે? ક્યાં તો એ સંગઠિત સમૂહની હોઈ શકે, અથવા તો એ વ્યક્તિને સમૂહનો સભ્ય બનાવી અને જે સમૂહ દ્વારા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એમાં એને ભાગ લેતો કરવાનો છે અને એને આધારે એની સમસ્યાનું નિવારણ કરવાનું છે. આ વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવી છે? Option number A Whitmer Helen, option number B Friedlander and option number C જે છે, એટલે બી જે છે એન્ડરસન. તો વિટમર હેલન, એન્ડરસન કે ફિનલેન્ડર? તો here the correct answer is option number A, Whitmer Helen દ્વારા આ વ્યાખ્યા આપવામાં આવી છે. મતલબ કહેવાનું એવું આવે છે કે એ વ્યક્તિને એમાં ભાગ લેતો કરવાનો છે, સીધી આપણે મદદ આપવાની નથી. નેક્સ્ટ છે National Association of Social Work NASW એ સમાજ કાર્યની વ્યાખ્યા ક્યારે આપી? તો આ NSW એ સમાજ કાર્યની વ્યાખ્યા ક્યારે આપી છે? National Association of Social Work દ્વારા સમાજ કાર્યની વ્યાખ્યા કયા વર્ષમાં આપવામાં આવી છે? ઓપ્શન એ 1973માં, ઓપ્શન નંબર બી 1972માં, ઓપ્શન નંબર સી 1970માં. તો કરેક્ટ આન્સર છે ઓપ્શન નંબર એ 1973માં. Let's check the next question. સમાજ કાર્ય એ વૈજ્ઞાનિક જ્ઞાન અને માનવીય સંબંધોની કુશળતા પર આધાર રાખતી એક વ્યાવસાયિક સેવા છે. તે વ્યક્તિને વ્યક્તિગત કે જૂથમાં વ્યક્તિગત અને સામાજિક સંતોષ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સમાજ કાર્ય મોટાભાગે સામાજિક સંસ્થા કે તેને સંબંધિત મંડળ દ્વારા થાય છે. આ વ્યાખ્યા કોણે આપી છે? ઓકે, શું કીધું છે કે માનવીય સંબંધોની કુશળતા ઉપર આધાર રાખતી એક વ્યાવસાયિક સેવા છે. તો આ કીવર્ડ તમારે યાદ રાખવાના છે, જેમાં વ્યક્તિને વ્યક્તિગત અથવા તો જૂથમાં સામાજિક સંતોષ પ્રાપ્ત થાય એ માટે મદદ કરવામાં આવે છે. તો આ વ્યાખ્યા કોણે આપી છે? Option number A Anderson, option number B Friedlander, option number C Whitmer Heller. So here the correct answer is option B, Friedlander દ્વારા આ વ્યાખ્યા અપાઈ છે. Let's check the next question. લાચાર વ્યક્તિને પોતાની સહાયતા પોતે કરવામાં મદદ કરવી તે ખાલી જગ્યા છે. જે કોઈ લાચાર વ્યક્તિ છે જેને પોતાની સહાયતા, એટલે કે જાતે જ પોતે પોતાની સહાયતા કરી શકે એ માટે આપણે જે મદદ કરીએ છીએ, એના માટે જે આપણે એને સ્કિલ્સ પ્રોવાઈડ કરીએ છીએ ઓર એલ્સ આપણે એને સમૂહમાં કાર્ય પ્રોવાઈડ કરીએ છીએ, તો એને શું કહેવાય છે? ઓપ્શન નંબર એ સમાજ સેવા, ઓપ્શન નંબર બી સમાજ કાર્ય, ઓપ્શન નંબર સી સમાજ કલ્યાણ અને ઓપ્શન નંબર ડી સમાજ સુધારણા. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર બી, એને આપણે સમાજ કાર્ય તરીકે ઓળખીએ છીએ. Let's check the next question. કોનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં પ્રવર્તમાન બદીઓને દૂર કરી સામાજિક પરિવર્તન લાવવાનો છે? બદીઓ મતલબ એવિલ્સ, ખરાબ વસ્તુઓ. ઓપ્શન નંબર એ સમાજ કાર્યનો, ઓપ્શન નંબર બી સમાજ સુધારણાનો, ઓપ્શન નંબર સી સમાજ કલ્યાણનો અને ઓપ્શન ડી તમામ. જો સમાજ કાર્ય નહીં આવે, કલ્યાણ પણ નહીં આવે. પ્રવર્તમાન બદીઓ છે એટલે કે ખરાબ વસ્તુઓ છે, તો એને આપણે સુધારવાની છે તો સમાજમાં સુધારો આવશે. તો એ કામ કોનું છે? તો સમાજ સુધારણાનો મુખ્ય હેતુ છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છે, સમાજ કલ્યાણ સમાજના એવા નબળા વર્ગોને સેવા પૂરી પાડવાનો ઉદ્દેશ ધરાવે છે જેઓ અનેક પ્રકારની અડચણો તથા શારીરિક, માનસિક, આર્થિક અને સામાજિક કારણોસર સમાજ દ્વારા નિર્મિત સામાજિક સેવાઓનો ઉપયોગ કરવા માટેની, ઉપભોગ કરવા માટેની ક્ષમતા ધરાવતા નથી અથવા જેમને પરંપરાગત ચલોના કારણે આ સેવાઓથી, પરંપરાગત ચાલોને કારણે આ સેવાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. આ વ્યાખ્યા કોણે આપી છે? ઓકે, એવા નબળા વર્ગોને આપણે સહાયતા પૂરી પાડવાની છે જેઓ કયા પ્રોબ્લેમને કારણે? તો અડચણો તેમજ શારીરિક, માનસિક, આર્થિક અને સામાજિક કારણોસર એ શું કરવામાં આવે છે? સામાજિક સેવાઓનો ઉપભોગ કરવા માટે, એટલે કે એનો ઉપયોગ કરવા માટે સક્ષમ નથી અને એને સામાજિક સેવાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. આ વ્યાખ્યા કોણે આપી છે? Option number A Dharmapal Chaudhary, option number B Friedlander, option number C Anderson. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ધર્મપોલ ચૌધરીએ આપી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, લાચાર વ્યક્તિને મદદ કરવી એ શું છે? સામાજિક સેવા છે, સામાજિક કાર્ય છે, સમાજ સુધારણા છે. તો here the correct answer is option number A, સામાજિક સેવા છે. Let's check the next question. Next question છે, સામાજિક નીતિને કઈ બાબતો સાથે સંબંધ છે? ઓપ્શન નંબર એ માનવીની સ્વતંત્રતા અને નાગરિક અધિકારો, તો રાઈટ છે. સમાન તક અને સમાનતા, અગેન it is right. માનવ કલ્યાણ અને વિકાસ, again it is right. So here the correct answer is option number D. જે સામાજિક નીતિ છે અને માનવીની સ્વતંત્રતા અને નાગરિક અધિકારો, સમાન તક અને સમાનતા, માનવ કલ્યાણ અને વિકાસ, આ બધા જ વસ્તુ સાથે શું છે? નિસ્બત છે, સંબંધ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ખાલી જગ્યા દ્વારા સમાજમાં ઈચ્છિત પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ઓપ્શન નંબર એ સામાજિક ક્રિયા, ઓપ્શન નંબર બી સામાજિક પ્રતિરક્ષા, ઓપ્શન નંબર સી સમાજ કલ્યાણ અને ઓપ્શન નંબર ડી સમાજ કાર્ય. જો આપણે પ્રતિરક્ષામાં એવું જોયું હતું કે જે ગુનેગારો હોય એ ફરીથી પોતાનું જીવન સમાજના કોમન લોકોની જેમ પ્રતિષ્ઠાથી, સેલ્ફ એસ્ટીમથી જીવી શકે, તો એને આપણે સામાજિક પ્રતિરક્ષા તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર એ સામાજિક ક્રિયા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સામાજિક પ્રતિરક્ષામાં કયા વ્યક્તિઓને લેવામાં આવ્યા છે? ઓપ્શન નંબર એ અપરાધીઓ, ઓપ્શન નંબર બી બાળ અપરાધીઓ, ઓપ્શન નંબર સી મદ્યપાન એટલે કે જે દારૂનું સેવન કરે છે એ, અને ઓપ્શન નંબર ડી ઉપરોક્ત તમામ. તો અહીંયા અપરાધીઓ, ગુનેગારો, મદ્યપાન કરવાવાળા વ્યક્તિ, બાળ અપરાધીઓ, આ દરેકે દરેક વ્યક્તિઓનો સમાવેશ સામાજિક પ્રતિરક્ષામાં કરવામાં આવે છે. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.